મિત્રો, નંદીઘરના લાભાર્થે આપણા હળવદમાં સૌ પ્રથમ વખત શાશ્વત સનાતન નવરાત્રિ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું ને આયોજન છે તે સફળતાપૂર્વક પૂર્ણ થયું. જોકે વચ્ચે થોડા દિવસ વરસાદ જે છે એ વિઘ્ન બન્યો હતો, પરંતુ એકંદરે જે કંઈ આયોજન છે એ આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આયોજકો આપણી સાથે છે, એમની સાથે જ થોડીક વાત કરી, કારણ કે આયોજકોને એવું છે કે ભાઈ જે કંઈ આમાં આવકને થઈ, જે કંઈ ખર્ચને થયો, તો એ આપણા હળવદના જે લોકો છે, ધાંગધ્રાના લોકો છે, તેની સાથે આ શાશ્વત સનાતન નવરાત્રિ મહોત્સવ 2025માં જેને સ્પોન્સરશીપ કરી હતી, મતલબ કે જે દાતાઓ બન્યા હતા, એના સુધી પણ આ માહિતી પહોંચાડવી જરૂરી છે, કારણ કે તમે એક રૂપિયો પણ જો અહીંયા આપ્યો છે તો એનો રૂપિયા રૂપિયાનો હિસાબ અહીં છે. જીગાભાઈ પટેલ છે, એટલે જિજ્ઞેશભાઈ પટેલ, આપણે એમની પાસેથી જ માહિતી લઈ. જિજ્ઞેશભાઈ, આમ તો છઠ્ઠા નોરતા લગી બરોબર હાલતું હતું ને ત્યાર પછી વરસાદને નડ્યો એટલે થોડુંક જે છે એ, કારણ કે જે ટાર્ગેટ હતો એટલા બધે ન પહોંચી શક્યા, પરંતુ કઈ રીતના છે, કેટલો ખર્ચ થયો હતો, કેટલો નફો થયો છે અને જે નફો થયો છે તો હવે આગળ શું કરવાનું?
આ વર્ષે સૌથી પ્રથમ વખત શાશ્વત સનાતન નવરાત્રિનું આયોજન જે કરવામાં આવ્યું નંદીઘરના લાભાર્થે, એમાં કુલ આવક આપણે 46,98,291 રૂપિયાની થઈ છે. એની સામે ખર્ચો 37,47,930 રૂપિયાનો ખર્ચો થયો છે. 2 લાખ રૂપિયાની હજી જે આપણા સ્પોન્સર હતા નાના મોટા જેને લખાવેલા છે ઉઘરાણી બાકી છે. સામે આવક આપણે 9,50,361 રૂપિયાની આવક થઈ છે. જે આપણે નંદીઘર જ્યાં બનવા જઈ રહ્યું છે, જે મહેશભાઈ અને એમને જમીન રાખી અને જે કામ 2 વર્ષથી બાકી હતું એ કામ કાલથી ચાલુ કર્યું. જેસીબી આંકવાનું, નીચે સાફ સફાઈનું ડેલો બનાવવાનો છે, અહીંયા પહેલાં બહાર દરવાજા ફિટ કરવાના. આ ખર્ચો આપણે જે 9,50,361 રૂપિયા વધ્યા એ આપણે બધો ખર્ચો અહીંયા નંદીઘરના લાભ થાય અને જલ્દી નંદીઘર ચાલુ થાય ત્યાં સુપ્રત કરી દેવાનો છે. મેહુલભાઈ, તમે આ જોઈ શકો છો ટિકિટ બારીની પાસની આવક ખાલી કેટલી છે, 11,89,000 રૂપિયાની પાસની આવક થઈ છે. અને 2થી 2.5 લાખ રૂપિયાના મેં મિત્ર સર્કલમાં એવી રીતના પાસ વેચેલા છે, બીજા બધા પાર્ટનરો વેચે, એમ કરીને 15 લાખ રૂપિયાના કુલ પાસ આપણે વેચેલા છે. બાકીની જે આવક ખાસ કરીને જો ગણું ને તો જે આપણા સ્પોન્સર થયા છે, હળવદમાં એટલી બધી કોઈ એડવર્ટાઈઝની જરૂર ન હોય, છતાં પણ જે નંદીઘરને ધ્યાનમાં લઈને જે લોકોએ સ્પોન્સરશીપ આપી છે એ લોકોનો હું દિલથી આભાર માનું છું. આ નંદીઘર માટે આગળ કોઈ પણ કાર્યક્રમ કરવાનો થાય કે આગળ જે પણ કરવું પડે એના માટે અમે આ ટીમ કાયમી ઊભી રહેશું. એ તમને જાહેર કાર્યક્રમ હતો, નંદીઘરના લાભાર્થી હતો, સગા સંબંધી કોઈ અધિકારી આ તે ગમે તેનો ફોન આવે, સ્પોન્સરને જે જે આપણે આપ્યા, સ્પોન્સર જ્યારે પણ ફોન કરે તો કોઈને ના પાડી શકીએ નહીં આપણે. એટલે બહુ બધા લોકોનો કોઈનો ફોન આવ્યો, જે 5% આપણને સહભાગી બન્યા છે, કોઈને આપણે પાસની ના પાડી નથી. અને ખાસ કરીને જો વાત કરું તો હળવદમાં આપણે જે નાના નાના શેરી ગરબા આ તે જે આયોજન કરવામાં આવે છે, અમે વર્ષોથી ઉમિયા પાર્કમાં આયોજન કરતા હતા, તો બસ અમને એવું જ હતું કે હળવદના લોકો 1થી 2 દિવસ ફેમિલી લઈને આવે, પણ એવો સહયોગ 100% મળ્યો છે અને બધા લોકો હળવદના લોકોએ એક વખત, બે વખત, ત્રણ વખત પોતાના ફેમિલી લઈને મુલાકાત લીધી છે. નંદીઘરને ધ્યાનમાં લઈ કોઈ પણ આયોજન કરવાનું થાય તો આ ટીમ ભેગી મળી અને હળવદને જોડે રાખી અને નંદીઘર એક સાર્થક બને હળવદમાં, એ માટે ગમે તે પ્રયાસ કરીશું.
આવતા વર્ષે નહીં.
ના, સેવા સિવાય કોઈ જાહેર કાર્યક્રમ આજ લગી નથી કરવાનો, કરવાનો નથી.
એટલે મૂળ સેવાના કામ
મુખ્ય તો સ્પોન્સરો, જેને અમારા એક ફોને કે ભાઈ તમારે જેટલા લખવા એટલા લખી લ્યો, નંદીઘરના લાભાર્થે છે, એટલે સ્પોન્સરોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ હળવદ મામલતદાર સાહેબ શ્રી, પોલીસ સ્ટેશન અને અન્ય લોકો જે અમને પણ પીજીવીસીએલ, અન્ય સંસ્થાઓ, નગરપાલિકા તેમજ તમામ લોકોનો હું આભાર માનું છું, જેને અમને આ નંદીઘર લાભાર્થે જે શાશ્વત સનાતન નવરાત્રિ મહોત્સવ માટે જે સેવા આપી એ બદલ સૌનો હું આભાર માનું છું.
છે જેમ.
વરસાદ ન આવ્યો તો મને અને અમારી ટીમ ઉપર વિશ્વાસ હતો કે 25 લાખ રૂપિયા આપણે નંદીઘરમાં આપી એવો કાર્યક્રમ, સફળ કાર્યક્રમ કરવાનો છે. પરંતુ તમે જોઈ શકો, 22 તારીખે જ્યારે નવરાત્રિ ચાલુ હતી, પહેલા દિવસે 3800 રૂપિયાના પાસ વેચાણા હતા, બીજા દિવસે 20,000ના, ત્રીજા દિવસે 91,000ના, ચોથા દિવસે 84,900ના, પાંચમા દિવસથી જે લોકો આવ્યા બંને ગ્રાઉન્ડ ફૂલ થયા 2,05,000 પાંચમા દિવસે, છઠ્ઠા દિવસે 3,45,000ની આવક થઈ. પછી એ જ દિવસે રાતે જે વરસાદ આવ્યો 2 વાગ્યા પછી, તો સાતમા દિવસે આપણે જે દિવસે વિવેક સાચલા હતો એ દિવસે કાર્યક્રમ પૂરો સ્થગિત રાખવો પડ્યો હતો. બાકીની તમે જોઈ શકો છો કે જે ભીડ અને પબ્લિક વધતી એ પ્રમાણે છેલ્લા 4 દિવસમાં 4 લાખ ઉપરની આવક થાત, પણ એની સામે 90,000 લાખ રૂપિયા એવી આવક છેલ્લે થઈ છે. પરંતુ છતાં પણ માતાજીની કૃપાથી આપણે જે 9 લાખથી 9.5 લાખ રૂપિયા જે નંદીઘર માટે એકત્ર કર્યા છે, નફો નંદીનો સૌ નુકસાની અમારી ટીમની હતી, પરંતુ માતાજીની મહેરબાની અને જે જે અમે લાખ લાખ રૂપિયા કર્યા હતા એમાંથી પોતપોતાની રીતે બધાએ યોગદાન આમાં પણ લખાવ્યું છે. બાકી ખાસ કરીને સ્પોન્સર સિવાય જે લોકો અહીંયા મહેમાન તરીકે અહીંયા આવતા 5,000, 25,000, 10,000 ઘણા બધા લોકોએ લખાવેલા છે. એ આખું લિસ્ટ છે, એ તમને હું ફોટા પાડી અને તમે રાખી દેજો. તો હળવદના સૌ લોકોનો દિલથી આભાર માનું છું.